રાજકોટમાં ટીઆરપી મોલમાં જે આગ લાગી ગઈ થોડા દિવસ પહેલા અને આગ લાગ્યા બાદ જેટલા પણ લોકો મૃતકો થયા છે એના માટે જામનગરમાં છે ભૂદેવો દ્વારા એમની મૃત આત્માને શાંતિ મળે એટલા માટે હવનનું, યજ્ઞનું છે આયોજન કરવામાં આવ્યું હતું. અને એ આખી જે ઘટના છે ત્યારબાદ ઠેર ઠેર જગ્યાએ લોકોએ જે મુજબ આ ઘટનાને વખોડી હતી અને એની સાથે સાથે જામનગરના ભૂદેવો દ્વારા ખોડિયાર મંદિર છે ત્યાં બધાને જ શાંતિ માટે જેટલા મૃતકો છે એમના માટે હવનનું, યજ્ઞનું જે આયોજન કર્યું હતું એ બાબતે શાસ્ત્રી રવિ જોશીએ શું કહ્યું છે, ચલો સાંભળીએ.
હર હર મહાદેવ. મારું નામ શાસ્ત્રી રવિ જોશી છે. ભૂદેવ કર્મકાંડી સમિતિ જામનગર. ભૂદેવ કર્મકાંડી સમિતિ જામનગરના આ તમામ સભ્યો, ભૂદેવો બધા એકત્રિત થઈ અને જે બનેલી ઘટના છે રાજકોટની અંદર, જે ગેમ ઝોનની અંદર જે ઘટના બની છે, જેની અંદર અનેક જીવોનું મૃત્યુ થયું છે, નાના મોટા બાળકોથી લઈને દરેક લોકોનું મૃત્યુ થયું છે, એના માટે સદગતિ માટે થઈ, એમના મોક્ષ માટે થઈ, એ જીવાત્માને શાંતિ મળે, વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય એના માટે થઈ અને આજે ભૂદેવ કર્મકાંડી સમિતિ જામનગર દ્વારા અહીંયા નાગેશ્વર ક્ષેત્રમાં ખોડિયાર માતાજીના મંદિરે એ જીવાત્માઓ માટે વિષ્ણુ સહસ્ત્રના પાઠ તેમજ પુરુષ સૂક્તના પાઠ કર્યા છે. અને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જાતસ્ય હિ ધ્રુવોર મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ તસ્માદ પરિહાર્યર્થે ન તું શોચિતુમર્હસી. જે જીવનો જન્મ થયો છે જીવનું મૃત્યુ અવશ્ય નિશ્ચિત છે, પણ આવી રીતે મૃત્યુ થાય એવું કોઈ વિચાર્યું નહોતું અને આ ખૂબ જ દુઃખદ ઘટના છે. અને આ ઘટનાને ખૂબ આપણે દરેક જીવોને શાંતિ મળે એના માટે તેના જે અમે સત્કર્મ કર્યું છે. અસ્તુ, હર હર મહાદેવ.
જો તમે પણ ટેટુ કરાવવાનું વિચારતા હોય તો ચિંતા ના કરો, તમારી મૂંઝવણનું એક જ સમાધાન એટલે કે અમદાવાદનો best tattoo studio, which is Dragon Tattoo Studio, જ્યાં તમારી મનપસંદ ટેટૂની સ્ટાઇલને અમારા એક્સપર્ટ્સ છે એ વધારે નિખારશે અને તમને પણ કહેવાનું મન થશે કે વાહ, ક્યા બાત હૈ. અને હા, માત્ર ટેટુ જ નહીં પણ તમે જો ટેટુ આર્ટિસ્ટ બનવા માંગતા હોય, ટેટૂઝ કેવી રીતે થાય છે એ શીખવા માંગતા હોય તો પણ ડ્રેગન ટેટુ સ્ટુડિયો એ તમારા માટે બની રહેશે best. Dragon Tattoo Studio. For contact 8460253049. Visit us now.